અને જે સાડા આઠ વાગી ગયા છે. વરસાદ જેવો માહોલ થઈ ગયો છે, એકદમ અંધારું અંધારું છે અત્યારે થોડુંક. ઓલી બાજુ ઝાકળ પડે છે ખેતરમાં. ગુડ મોર્નિંગ, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. સવારના નવ વાગવાની તૈયારી છે અને કારીગરો હજુ કોઈ આવે નથી. ઠંડી ઓછી છે પણ વાદળછાયું વાતાવરણ છે અત્યારે. ધૂંધ પડે છે થોડી, ઝાકળ. અનુભાઈ એમનું વેલ્ડિંગનું કામ ચાલુ કરી લીધું છે. અહીંયા ટોકલ ફિટમેન્ટનું કામ ચાલુ થશે. આ કર્સરમાં ફિટ કરવાનું છે તો જો ટોકલ ચડે છે મશીન ઉપર. બીજા કોઈ આવે નથી ઠંડીના લીધે. રાકેશ બધું જાણે છે એમાંય. વાઘેલા મસ્ત કામ કરે છે. વાઘેલા તો વાઘેલા જ છે, ખાલી બાલ જ કપાવતો નથી, એટલું ભૂલ છે એનમાં.
Back to my channel. सुबह के बज गए साढ़े आठ। अभी हम जाएंगे नहाने। नहाने के बाद आपको मिलूंगा मैं गाइस। बाय बाय कहते, बाय बाय कहते, बाय कहते, बाय बाय कहते, बाय बाय के बाय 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 कहते। हाय गाइस कहते, हाय गाइस। એ વિડિયો ઉતરે છે। હાય ગાઈસ કહેતો શિમુ, હાય ગાઈસ, હાય ગાઈસ કહેતો, હાય ગાઈસ।
હાઉસિંગની જાડાઈ કેટલી બધી છે એને પ્રોસેસ કરી અને થોડી હલકી કરવાની છે. અત્યારે બત્રીસ એમએમ છે તો પચીસ એમએમ કરી દઈશું. અને આખો ગરકડી રમે છે હાઉસિંગની. આ ડાલું છેલ્લા ત્રણ દિવસથી અહીંયા પડી રહ્યું છે. શનિવાર સવારનું, કાલે રવિવાર, આજે સોમવાર. કાલે ભરેલા હતા, મેડિકલ વેસ્ટ ભરેલો હતો, પણ કોણ લઈ ગયું ખબર ના પડી રાતે, શું ખબર. એ બંને ચાલુ થઈ ગયા. ચાલુ કરવા માટે પ્રમોદજી ઉપર ચડી ગયા. આયા પ્રમોદજી, વિવેક મિત્તલ.
હા, તે જવા દેખાની તો ગયું થઈ ગયું, ઠાઠું થઈ ગયું આમ તો.
આ ટોગલ મશીનથી માર ખાઈ ગયેલી છે, લેવલ રહેશે નહીં.
અમે કચોરી ખાઈએ છીએ, બનાવી છે, ખાવી હોય તો આવી જાઓ.
પ્રભુ આવ્યા છે અત્યારે પીટમેન લઈને. હે, સાડા આઠ નો કરવાનો છે. બહાર ગાડીઓની લાઈન લાગી જાય છે થોડી થોડી. બીજી બાજુ રોડ બનવાનું ચાલુ, હાઈવે ચક્કા જામ. કનુભાઈએ ધૂણો તક આવ્યો છે. આ બાજુ ટાઈમ પાસ કરે છે, રોટલો બનાવવાની તવી બનાવે છે રાકેશભાઈ. હા, ફ્રીમાં. વધારે વધારે ગોબો ના પડી જાય ને રોટલો બળી જશે. રાણાસી ચાવીઓ બનાવે છે. થૂક લગાવીને ગઈને મારે છે તો એ બરોબર વાગતા નથી. હા, થૂક લગાવી કચકચાઈને આખો ગયણ ગયણનો હાથ ગોબરો કરે. ચાવી ઠોકાઈ રહી છે ભાઈ, એટલી ઠોકો ભાઈ, મોટો ગયણ મારવો પડશે, મોટો મારવો પડશે. અરે ઘણા ને યાદ આવી એને આટલે કેટલા. બાકડ બિલ્લો, બાકડ બિલ્લો જો, બાકડ બિલ્લો. સીમો ચાલતવાન શીખે છે. આ પાછું ઉપર જઈએ. હાય ગાઈસ, ચેમો નેહાબેન આજ ઘેર આવી ગયા છે વીસ દિવસે. હા, પછી હા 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 કારખાનાનું કામ કરીને આવી ગયા છે ઘરે. આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.